Audio Jungle.
ધોરાજીના બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા મહિલા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરાજીના સ્ટેશન રોડ સુધરાઈ કોલોની વિસ્તારમાં આવેલ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ગઈકાલે સાંજે ચાર વાગ્યે મહિલા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ધોરાજી દ્વારા આયોજિત મહિલા સ્નેહ મિલનમાં મોટી સંખ્યામાં ધોરાજીના વિવિધ વિસ્તારોની મહિલાઓ હાજર રહી હતી.
શિવરાત્રિ હતી તો એ નિમિત્તે આ વિદ્યાલય દ્વારા શિવરાત્રિ સપ્તાહ મનાવવામાં આવેલું અને એના અંતર્ગત એક મહિલા દિવસ નિમિત્તે આંતરરાષ્ટ્રીય મહિલા સંમેલન પણ રાખવાનું હતું, તો અહીંયા પણ મહિલા સ્નેહ મિલન રાખેલું છે. અને જે મહિલા સ્નેહ મિલનની અંદર શહેરના અલગ અલગ ક્ષેત્રની અંદર કાર્યરત આગેવાન મહિલાઓ પણ હાજર રહ્યા અને સામાન્ય શ્રોતાઓ પણ સાથે સાથે હાજર રહ્યા. ખાસ
જેતપુર સેવા કેન્દ્રથી બ્રહ્માકુમારી શાંતુબેન. આજ રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર ધોરાજી સેવા કેન્દ્ર પર વિશેષ મહિલા દિવસનો કાર્યક્રમ ઉજવાયો, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ લાભ લીધો. અને વિશેષ નારી શક્તિ જે છે એ પોતાની અંદર પડેલી સુષુપ્ત શક્તિઓને જાગૃત કરે અને પોતાની અંદર રહેલી ચેતનાને જાગૃત કરી અને પોતાની શક્તિઓને સમાજની સેવામાં, પરિવારની સેવામાં અને વિશ્વના કલ્યાણ માટે યુઝ કરે અને નારી સક્ષમ બને, બધી જ પાસાઓમાં નારી સક્ષમ બને અને વિશ્વ કલ્યાણના કાર્યમાં પરમાત્મા સાથે જોડાય એવી ભાવનાથી આ કાર્યક્રમનું આયોજન વિશેષ કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં બહેનોએ લાભ લીધો.